અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારમાં રખડતા ઢૂલોના ત્રાસને લઈ હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને લેખિત રજૂઆત કરવામાં આવી હતી અંકલેશ્વર ઔદ્યોગિક વસાહતના રહેણાંક વિસ્તારમાં રખડતા ધૂલોના ત્રાસ બાબતે હાઉસિંગ એસોસિએશન દ્વારા નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી એશિયાની સૌથી મોટી ઔદ્યોગિક વસાહતમાં અંકલેશ્વર જીઆઈડીસીના રહેણાંક વિસ્તારોમાં દિવસે દિવસે રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે રખડતા ધૂળના કારણે અકસ્માતોના અનેક બનાવો બને છે સાથે ટ્રાફિક જામની સમસ્યાનું પણ નિર્માણ થાય છે ત્યારે અંકલેશ્વર હાઉસિંગ એસોસિએશનના સભ્યો અને મહિલાઓ દ્વારા અંકલેશ્વર નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસરને રજૂઆત કરવામાં આવી હતી અને રહેણાંક વિસ્તારમાંથી રખડતા ઢોળોનો ત્રાસ દૂર કરવાની માંગણી કરવામાં આવી હતી આ તરફ નોટિફાઈડ

પોતે ના ટેક્સ ભરવા છતાં પણ કાંઈ નહીં મળે એટલે હવે આપણે જાડવાની જરૂર છે ને ઉગળ આંદોલન કશું કોઈ આ કાર્ય પાસે આજ રોજ નોટિફાઈડ માં રહેતા રહેવાસીઓ દ્વારા અ પ્રશ્નોની રજૂઆત કરવામાં આવી છે એ પ્રશ્નોમાં મેઇન જે પ્રશ્ન છે ઢોર પકડવાનો જે રખડદાર ઢોરો છે એને પકડવા માટે નોટિફાઈડ દ્વારા ટેન્ડર ઓલરેડી ફાડી દેલ છે ત્યારબાદ ભરૂચ પાંજરાપોરમાં તેમને મોકલવા માટેની કાર્યવાહી અર્થે તેઓ દ્વારા ભરૂચ પાંજરાપુર દ્વારા એમને રિટર્નમાં ગાયો લેવાની હા પાડેલ છે તેથી બે દિવસમાં એ ગાયોનો નિકાલ અમે ચાલુ કરીશું જેમાં પોલીસ પ્રોટેક્શન સાથે અમે એ કામ આગળ વધારીશું જે છે